વાર્તાનું નામ છે ઊંટ અને શિયાળ. એક વખત ઊંટ અને શિયાળ બંને વાતો કરે છે. એમાં શિયાળભાઈ બોલે છે, ઊંટભાઈ ઊંટભાઈ, જો સામે નદીને કાંઠે મોટો શેરડીનો વાડ છે, એ વાડની અંદર જઈને શેરડી ખાવી છે, ચાલો ને આપણે શેરડી ખાવા જઈએ. અરે ભાઈ, ત્યાં ક્યાં શેરડી ખાવા જઈએ? કઈ નથી જવું. અરે એમ હોય, તમે મારા મિત્ર નહીં, શેરડી તો ખાવી જ પડશે. ઊંટભાઈ તો માની ગયા, કોઈ વાંધો નહીં, શેરડી ખાવા જઈએ. ઊંટ અને શિયાળ બંને શેરડી ખાવા નીકળે છે. ઊંટભાઈ તો તરતા તરતા હાલતા થયા, પરંતુ શિયાળભાઈને થોડું તરતા આવડતું હતું. એ ઊંટભાઈ, તમે મિત્ર ખરા, આમ ક્યાં ચાલ્યા? મને કોણ લઈ જશે નદીને પાર? મને તમારી પીઠ ઉપર બેસાડી લ્યો. ઊંટભાઈએ શિયાળભાઈને પીઠ પર બેસાડી લીધા. પીઠ પર બેસાડીને નદી પાર કરાવી. અને દોસ્તો, આમ જુઓ ને, વાઢ કરશન કાકાનો વાઢ આવ્યો. કરશન કાકા તો ખાટલા પર સૂતા છે અને વાઢ જુઓ ને, એ વાઢની અંદર ઊંટભાઈ અને શિયાળભાઈ બેસી ગયા અને એવી શેરડી ખાય, એવી શેરડી ખાય, રસ મજેદાર. ખાવા જ લાગ્યા, ખાવા જ લાગ્યા, ખાવા જ લાગ્યા. હવે શિયાળભાઈ નું તો નાનું એવું પેટ, એનું પેટ તો ઝડપથી ભરાઈ ગયું. ઊંટભાઈ તો હજી હજી તો ખાય જ છે. શિયાળભાઈ બોલ્યા, ઊંટભાઈ ઊંટભાઈ, એક વાત કહું? બોલો ને. મને ગીત ગાવાનું મન થયું છે. અરે અરે અરે, એ ભાઈ, ગીત ગાતો નહીં હો, આ કરશન કાકા જાગશે ને તો ઓલો ધોકો લઈને આપણી કેડ ભાંગી નાખશે. ના ના, હું તો ગીત જ ગાવાનું છું. અરે અરે, રાવા દે ભાઈ. શિયાળિયું મારું બેઠું માનતું નથી. એ શિયાળભાઈ, આવું ના કરાય, તમારું નાનું પેટ ભરાઈ ગયું, મારે ખાવાનું બાકી છે હો ભાઈ. દોસ્તો, શિયાળભાઈ માન્યા નહીં. શિયાળભાઈ કે હું તો ગીત ગાવાનો. શિયાળભાઈ તો ગીત શરૂ કર્યું, ઉગી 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 ઉગી.
શિયાળભાઈ તો ગીત ગાયું. ઊંટભાઈ કે રાવા દો ભાઈ, રાવા દો. ના, હું તો ગાવન ઊ કી ઊ કી ઊ કી. અને કરશન કાકા જાગ્યા, હો ભાઈ, લે મારા વાઢમાં શિયાળિયું ઘૂસી ગયું લાગે છે. ધોકો લઈ અને વાઢમાં આવ્યા ને જોયું તો શિયાળિયું તો તબડક તબડક શિયાળિયું તો દોડતું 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 નાનું એવું કાંટાનું ઝાડવું હતું ને એની પાછળ જઈને છુપાઈ ગયું. અને આમ જોવે તેમ જોવે, પણ ઊંટભાઈ બિચારા લાંબી ડોક વાળા, જાડા શરીર વાળા, મોટા મોટા, ભાગી શક્યા નહીં. એવા ઊંટભાઈને ઠમઠોર્યા, ઓયમાં ઓયમાં, ઊંટભાઈ નો વારો પાડી દીધો. કરતા કરતા ઊંટભાઈ બિચારા બહાર નીકળ્યા ને ત્યાં ઓલું શિયાળિયું બોલ્યું, ઊંટભાઈ, શેરડી ખાવાની મજા પડી ગઈ ને? ઊંટભાઈ કે હા ભાઈ, બહુ મજા પડી હો. હાલો હવે પાછા જંગલ તરફ જતા રહીએ. ફરી પાછા ઊંટ અને શિયાળ બંને જંગલ તરફ જવા નીકળ્યા તો વચ્ચે નદી આવી. નદી આવી એટલે ઊંટ તો ચાલતો થયો. શિયાળભાઈ કે ઉભા રહ્યો ભાઈ, મને ક્યાં તરતા આવડે છે? ઊંટભાઈએ તો પીઠ ઉપર બેસાડી લીધું શિયાળને અને તરતા તરતા નદીની વચ્ચે પહોંચ્યા ને એટલે ઊંટભાઈને વિચાર આવ્યો કે આ શિયાળિયાને સબક શીખવાડવો છે, એને મારી સાથે કેવું કર્યું, હવે એની સાથે પણ એવું કરવું છે. શિયાળભાઈ, મને નાવાનું મન થયું છે. ના ના, તમે નાતા નહીં, હું ડૂબી જઈશ. તમે નાચો, મને તરતા નથી. ના ભાઈ ના, મારે તો તરવું જ છે, મારે તો નાવું જ છે. અરે રાવા દો ઊંટભાઈ. નહીં ભાઈ, હું તો નાવાનો. એમ કરીને ઊંટે ગલોટિયું માર્યું ને તા તો શિયાળભાઈના પગ બચાવો બચાવો બાબા, બચાવો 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 બચાવો. પાણી કેટલું પી ગયા. મને બચાવો, મને ભાન થઈ ગયું છે, મને ખબર પડી ગઈ, મેં જેવું કર્યું એવું તમે મને પાઠ ભણાવ્યો, મને ખબર પડી. બાળ દોસ્તો, ઊંટભાઈને દયા આવી ગઈ હો. ઊંટભાઈએ શિયાળભાઈની પોથી પકડી ફરી પીઠ ઉપર બેસાડી દીધા અને ધીમે ધીમે નદીની બહાર કાઢ્યા. હમ, ક્યાં નાવાની મજા આવી? ઓ ભાઈ, મને બધું સમજાઈ ગયું, હવે માફ કરી ગયો ઊંટભાઈ, હું હવે આવું નહીં કરું. ખાધું પીધું ને રાજ કર્યું.